તો ચાલો આપણે જોઈએ કે નમાઝ શું છે? What is નમાઝ? તો નમાઝ જે છે એ પાંચ વખતની હોય છે: ફજર, ઝોહર, અસર, મગરિબ અને ઈશા. તો હવે નમાઝના બારામાં આપણે વાંચીશું કે નમાઝ શું છે. સૌથી પહેલાં આપણે જોઈએ કે નમાઝ જે છે દીનનો લહેરાતો પરચમ છે. નમાઝ ઈમાનને પારખવાનું માપદંડ છે. પરહેઝગારોનું ઓળખવાનું ત્રાજવું છે. નમાઝ તમામ ઇબાદતોની કબૂલિયતની ચાવી છે, કે આપણે નમાઝ પઢીએ તો એની કબૂલિયત આપણી ઇબાદત છે એના અંદર થાય છે, કે હર ઇબાદત આપણી કબૂલ થાય છે અગર નમાઝ આપણે ખુશુ અને ખુશુથી પઢીએ તો. પછી કયામતમાં પહેલો પ્રશ્ન નમાઝના બારામાં થશે. નમાઝ એ અલ્લાહની યાદ છે. નમાઝ ગુનાહોને મિટાવી દે છે. નમાઝ ખાલિક અને મખલૂક વચ્ચેની સાંકળ છે. દીનનો સુતૂન અને જન્નતની ચાવી છે. નમાઝ તે સ્વચ્છ પાણીની વહેતી નહેર જેવી છે, જેમાં ઇન્સાન દરરોજ પાંચ વખત પોતાની તહારત કરે છે. નમાઝ ખુદાની રહેમતના દરવાજા ખોલે છે અને ઇન્સાનને બુરાઈઓથી દૂર રાખે છે. તો આ છે નમાઝ.